સૌથી મોટું દાન એટલે કન્યાદાન છે. પણ મારે તો આજે પરડવા પરિવારના આંગણથી એટલું કહેવું છે કે તમારી પચીસ વર્ષની દીકરીને કન્યાદાન કરો ત્યારે તમે દાયજામાં તમને ખૂબ ભગવાને આપ્યો હોય, ખૂબ તમે એને કરિયાવર આપજો. પણ દરેક મા બાપને મારી પ્રાર્થના છે, તમારી દીકરીને જેટલું કન્યાદાનમાં જેટલું કરિયાવર આપો છો ને એના કરતાં સવાયો એને સંસ્કારનો દાયજો આપજો, તો તમારી દીકરી સુખી થશે. સંસ્કાર વગરનું કરિયાવર ગમે તેટલું હશે, તમારી દીકરી સુખી નહીં થાય. સમજણ આપજો એને કે પરિવારમાં કેમ રહેવું જોઈએ. પણ અત્યારે કરુણા એ છે, દીકરી ભણે બારગામ, એનું ભણવાનું છ મહિનાનું બાકી હોય ત્યાં એના હાટું મૂર્તિઓ ગોતવા માંડે, મૂર્તિઓ ગોતી લે, હજી ભણવાનું પૂરું થાય ત્યાં એની હગાઈ થઈ જાય, ભણીને આવે પાંચ મહિનામાં એના લગ્ન થઈ જાય. તો એ ઘરમાં રહીને મા પાસે ક્યારે શીખશે કે મારે મારા પરિવારમાં મારી સાસુ સાથે કેમ રહેવું જોઈએ, મારા પરિવારમાં મારી નણંદ સાથે કેમ રહેવું જોઈએ. મારી પ્રાર્થના છે સંસારના સમાજના દરેક મા બાપને, દરેક વડીલોને કે તમારી દીકરીને ખૂબ ભણાવો ગણાવો, પણ ભણાવ્યા પછી એક વર્ષ તમારા ઘરમાં એને તમારી હારે રાખી પરિવારની બધી જ ભાવનાઓ એને શીખડાવી અને એક વર્ષ પછી એને કન્યાદાન કરીને તમે વિદાય કરજો. સીધી એને વિદાય ન કરી દેશો ક્યારેય. આ દુનિયામાં ખાલી ભણતર કામનું નથી, ગણતર બહુ જરૂરી છે. બુકમાં તો લખ્યું જ હોય રોટલો આમ બનાવાય, પણ રોટલો બનાવવા ટાણે પછી એને એને લોટ કૂણવાની વાત છે ને એ પછી ખબર ન હોય, એ પ્રેક્ટિકલ છે. અત્યારે પ્રાયઃ યુવાન દીકરીઓને ઘડીને રોટલો નથી આવડતો હોય, થાબડીઓ બનાવે પાટલી માથે. અહીંયા જેટલી ત્રીસ વર્ષથી નાની દીકરીઓ બેઠી છે યુવાન બહેનો, એમાંથી કેટલી દીકરીઓને ઘડીને રોટલો આવડે છે? હાથ ઊંચો કરો, લ્યો જોઈ લો. મારે તો એટલું જ કહેવું છે કથાના માધ્યમથી, આ બધું જ શીખડાવજો એમને. એટલે જ તો છેલ્લે દીકરી જ્યારે વિદાય થાય ત્યારે નથી બેનો ગાતા, ઉભાર્યો તો માંગુ મારા દાદા પાસે શીખ રે, ઉભાર્યો તો
દાદા પાસે શીખ રે.
પરણ્યા એટલા પ્યારા લાડી, ચાલો આપણે ઘેર રે.
પરણ્યા એટલા પ્યારા લાડી, ચાલો આપણે ઘેર.
આ સંસારનો બાપ કંધોતર જેવો દીકરો કદાચ મરણ પથારી આમ પડ્યો હોય અને આંખમાં આંસુ ન લાવે, કઠણ થઈ શકે, પણ હિમાલય જેવો હિમાલય પણ દીકરીના વિદાય સમયે એ આંખના આંસુને રોકી ન શકે ક્યારેય. દેવહૂતિના એ લગ્ન સમયે મનુ મહારાજ રડ્યા છે. માં શતરૂપા રાણીએ સંસ્કારનો દાયજો આપ્યો છે. દીકરા, તારા પતિને પરમેશ્વર માનીને સેવા કરજે. તારો ધર્મ છે તારા પતિની સેવા કરવી. દીકરીને સંસ્કાર આપી મનુ મહારાજને દેવ શતરૂપા રાણી નીકળે છે. દેવહૂતિએ પણ પોતાના મા બાપના સંસ્કારને લઈ પોતાના પતિની એટલી સેવા કરી. બ્રહ્મચર્યાશ્રમનું પાલન કરતા કરતા વર્ષો વીતી ગયા. અને એમાં એક વખતના સમયે કર્દમ ઋષિ યજ્ઞ કરતા હતા અને એ યજ્ઞમાં આજ્યપાત્રમાં સામગ્રી પૂરી થઈ ગઈ એટલે એમાં સામગ્રી પૂરતા હતા દેવહૂતિજી. હાથનો સ્પર્શ થયો, આંખ ખુલી, મનુપુત્રીને જોયા, શરીરને સાવ સૂકવી નાખ્યું છે સેવામાં. કર્દમ ઋષિ બોલ્યા છે કે મનુપુત્રી, તમારી સેવાથી બહુ રાજી થયો, તમે મને ઉપાસનામાં બહુ સહયોગ કર્યો, માગો તમારે શું જોઈએ છે? દેવહૂતિએ કહ્યું, ભગવાન, તમે માગવાનું કહેતા હો તો મને પ્રજોત્પત્તિની ઈચ્છા, મને સંતાનની ઈચ્છા છે. અને એમણે ત્યાં સૌપ્રથમ નવ દીકરીઓ થઈ. આ નવ દીકરીઓ એ નવધા ભક્તિ છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદસેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્ય. નવ પ્રકારની ભક્તિ એના ઘરે પ્રગટ થઈ. નવ દીકરીઓ એટલે નવધા ભક્તિ છે. અને જેના ઘરમાં નવધા ભક્તિ હોય એના ઘરમાં ભગવાન આવે આવે ને આવે, એમાં સંશય નથી. નવ પ્રકારની નહીં, એક પ્રકારની ભક્તિ હોય તો ભગવાન આવે. અહીંયા તો નવ પ્રકારની ભક્તિ હતી તો ભગવાન એના ઘરે આવે છે. નવ પ્રકારની ભક્તિના નવ દીકરીઓ થયા પછી એક દીકરો જન્મે છે અને એ દીકરો સ્વયં પરમાત્મા કપિલ નારાયણનું પ્રાગટ્ય થયું છે. બોલીએ કપિલ નારાયણ ભગવાન કી. ભગવાન કપિલ નારાયણનું પ્રાગટ્ય થયું. દીકરાનો જન્મ થયો. નવ દીકરીઓને વિવાહ કરી અને ઋષિઓ સાથે પરણાવી અને કર્દમ ઋષિ પોતાના નિયમ પ્રમાણે, પોતાની શરત પ્રમાણે ભગવાનનું ભજન કરવા માટે તીર્થોમાં જતા રહ્યા.